તો હર હર મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. તો Jadav Haresh વ્લોગની અંદર હાર્દિક સ્વાગત છે અને આજે આવી ગયા છીએ મિત્રો ફાઇનલી કોટડા, કે કોટડામાં ચામુંડમાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો તમને નજારો, દરિયાનો નજારો બતાવશું, તેમજ ચામુંડામાના દર્શન પણ કરાવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બરોબર. વિનોદભાઈ પણ સાથે જ છે જુઓ, અને નાના ભૂલકા પણ બધા સાથે જ છીએ, બરોબર. કોટડાનો અલગ અલગ નજારો મિત્રો, દરિયાનો જોરદાર નજારો બતાવશું, તો કન્ટિન્યુ રહેજો એમનો. ચાલો આગળ મળીએ છીએ,
મેં નાખી દીધું.
બરોબર. જુઓ તમે નજારો જુઓ. હજી આપણે દર્શન કરવા માટે કે દર્શન કરવા માટે આવેલા જઈએ છીએ, તો કન્ટિન્યુ રહેજો એમનો, તમને બતાવશું. કાંઈ વાંધો નહીં. ચાલો હર હર મહાદેવ, જય ચામુંડામાં. તો ફાઇનલી મિત્ર આપણે જોવો છે ને રસ્તો જે આવે છે ને સડવ રસ્તો ધીમે ધીમે ચડીએ છીએ મિત્ર. બહુ જોરદાર નજારો છે, પાછળનો નજારો જો તમને દેખાતો જશે કે કાંઈ ઘટે જ નહીં.
દરિયો
જો જો જોરદાર નજારો છે, કાંઈ ઘટે નહીં એવો નજારો છે, કાંઈ ન ઘટે એવો છે. ચાલો મળીએ આગળ મંદિરે જઈને. એટલે મિત્રો જો મંદિરે પહોંચી ગયા છીએ ને ભાઈનો છોકરો છે ને શ્રીફળ વધારે છે, જુઓ કે શ્રીફળ વધારે છે. જો આપણે મંદિરે ચામુંડામાના મંદિરે પહોંચી ગયા છીએ અને આ નજારો મિત્ર દર્શન પણ કરાવીએ તમને, કન્ટિન્યુ રહેજો અમને બ્લોગમાં, બરોબર, કે દર્શન પણ કરાવવું. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે જો દર્શન કરવા માટે જઈએ છીએ કે ચામુંડામાના દર્શન કરવા માટે હું તમને દર્શન કરાવું છું, બરોબર. જુઓ તો ફાઇનલી મિત્રો ચામુંડામાના દર્શન કરી લ્યો બધા ભાવિન ભક્તો, કે ચામુંડામાના દર્શન કરી લ્યો, બરોબર. અહીંયા મિત્ર જે છે ને ખાંડિયું ત્રિશૂળ છે, આની અંદર ખાંડિયું ત્રિશૂળ કહેવાય એક એ છે. જો મિત્ર નજારો ભાવિન ભક્તોનો, હે વિનોદભાઈ જો અહીંયા છે, દર્શન કરી લીધા છે માતાજીના, અને વિનોદભાઈ પણ દર્શન કરીને આવી ગયા છે મિત્રો. તો ખાસ વિડીયો પૂરો જોજો, હજી દરિયાનો નજારો બતાવવાનો બાકી છે. અને આની અંદર ખાંડિયું ત્રિશૂળ કોણ કોણ ઓળખે ને કહેજો, બરોબર. ખાસ ફાઇનલી મિત્રો દરિયાની અંદર પહોંચી ગયા છીએ, બરોબર. દરિયાનો નજારો, પવન આવે છે ઠંડો ઠંડો, કાંઈ જ ઘટે નહીં ને એવો પવન આવે આવે છે મિત્ર. દરિયાના નજારાની અંદર કાંઈ ઘટે નહીં વાલા એવો નજારો છે જોરદાર, ઊંચા કોટડામાં કે હા એક નંબર નજારો છે, કાંઈ જ ન ઘટે.
એક નંબર નજારો. એક ફેરો અહીંયા આવે એટલે એમ થાય દરિયામાંથી બહાર જ નીકળવું ને દરિયામાં પડ્યું રહેવું.
હા કે અહીંયા આવો એટલે એમ થાય છે કે દરિયામાં જ રહેવું છે એવો મિત્ર ઠંડો પવન આવે છે, એવો નજારો છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો. અને બસ આમના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળનો નજારો તમને બતાવશું. બહુ મજા આવે છે, આનંદ આવે છે. તો પાછળ બચ્ચા પાર્ટી આવેલી આવે છે. અને જો તમને દરિયાનો નજારો બતાવું, જો આ દરિયાનો નજારો જુઓ તમે, બરોબર. આ હીરોગીરીની ગાડી કહેવાય, સામે પડી ની, બરોબર. ઘોડા ને એવો બધો નજારો જોવો કેવો જોરદાર છે, કાંઈ જ ન ઘટે કે કાંઈ જ નજારાની અંદર કાંઈ ઘટે નહીં એવો નજારો છે મિત્ર, જોરદાર એક નંબર, બરોબર. તો કોણ કોણ કોટડા આવેલું છે એ કોમેન્ટ પણ કરી દેજો જરાક. દરિયામાં કોણ ફરેલું છે એ પણ કોમેન્ટ કરી દેજો, એટલે અમને ખબર પડે કે કોટડામાં કોણ કોણ માણસો આવેલા છે એની ખાસ કોમેન્ટ કરી દેજો, બરોબર, કે દરિયાની અંદર કોણ કોણ આવેલ છે ને ફરવા એમ.
જુઓ નજારો જુઓ તમે, જોરદાર નજારો છે. જુઓ આમ જો ગારા જેવું છે હાલીને તો બરોબર. જો પાણી જાય છે, પાણી દૂર છે મિત્રો અત્યારે તો, કેમ કે દૂર પાણી વી ગયું છે એટલા માટે. બરોબર, સામે જે મંદિરના દર્શન કરાવ્યા હતી સામે મંદિર દેખાય છે. બરોબર, આ બાજુ તમે આવ્યા છીએ અને આ બાજુ જઈએ છીએ આગળ. બરોબર, જો આ ગાડી ઉપડી છે અહીંયા, બધી બધા ફોટા પડાવે છે. પણ આપણે તો ફરવાનું ચાલુ છે કન્ટિન્યુ. દરિયામાં બહુ મજા આવે છે, આનંદ આવે છે, કે આનંદ આવે છે ફરવાનું, કઈ ઘટે નહીં ને એવી. કાંઈ વાંધો નહીં, ચાલો આગળ મળીએ છીએ. મિત્રો આપણે દરિયાની અંદર જો આવી ગયા છીએ, ઓર નજારો છે આગળ એવો બધો આગળ કાંઈ ઘટે નહીં એવો મિત્ર નજારો છે, જોરદાર એક નંબર. જો પાછળનો નજારો જોવો તમે, કે પાછળનો નજારો જોવો, કાંઈ જ ન ઘટે ને એવો નજારો છે મિત્ર. હાલો એમને હાલો આગળ આગળ આવી અંદર પાછળ તો ગારો આવી જાય છે નહીં
ગારો ન આવે આમાં, કઈ ઓલું ફૂટે નહીં.
દાદા, જોઈજો ધ્યાન રાખજે આપણે મિત્ર.
એ આ કડક છે.
જોરદાર નજારો છે, કાંઈ જ ન ઘટે ને એવો દરિયાનો નજારો, કે દરિયાનો નજારો કાંઈ ઘટે નહીં એવો નજારો છે મિત્ર. આમ જોવો તમે, ઓહો કે નજારો. અહીંયા આવો મિત્ર અને આવો નજારાની મિત્ર આનંદ આનંદ માળો.
આનંદ આનંદની ફ્લો માનો અહીંયા.
કઈ ઘટે નહીં એવું છે. કપલમાં આવો તો વધારે મજા આવે, થોડીક બાજુ વધારે થોડીક મજા આવે. આપણે તો અહીંયા છે ને મજા આનંદ કરવા આવ્યા છીએ દરિયાની અંદર. તો પાછળનો નજારો તમને ગમ્યો હશે ને, કોણ કોણ આ નજારા અંદર ફરી ગયું છે ને એ ખાસ એક કોમેન્ટ કરજો, બરોબર?
શું હોય
કે આ નજારાની અંદર કોણ કોણ આવી ગયું ને કોમેન્ટ કરજો એક ખાસ. કોટડા કહેવાય છે, કાળિયા ભીલની માં ચામુંડમાં કહેવાય છે, અમારા કુળદેવીમાં કહેવાય છે મિત્રો, કે જે ચામુંડ જે કાળિયા ભીલની માં ચામુંડમાં જે મિત્ર બરોબર ભીલ પરિવારની માં કુળદેવી હતા, અમારા પણ કુળદેવીમાં છે ને આ દર્શન કરવા માટે આજે આવી ગયા છીએ અને નજારો માણીએ છીએ જોરદાર.
શું હોય કઈ સમજાણું સમજાણું નતું. રાઈટ વાત. આ તો ભાઈ ફ્રી હતા ને તો મેં તો હાલો આપણે ફ્રી હતા તો અહીંયા વીસ કિલોમીટર જેવું હતું, વીસ કિલોમીટર થતું હતું.
ઘણા સમય પછી આપણે પણ આવ્યા છીએ, કે ઘણા સમય પછી આપણે પણ કોટડા આવ્યા છીએ.
મેં તો હાલો જઈ આવીએ.
તો ખાસ મિત્ર વિડીયોને જેમ બને એમ શેર કરજો, માં ભગવતીના નામે એક શેર કરી દેજો ને એક નાનકડી એવી માં ચામુંડા માની કોમેન્ટ કરી દેજો. જય માં ચામુંડા. ચાલો આગળ મળીએ. ફાઇનલી મિત્રો જુઓ તમે પાછળનો નજારો જોતા છો મિત્રો, કે દરિયાનો નજારો જોવો કેવો છે, જોરદાર નજારો છે, કાંઈ ઘટે નહીં એવો.
હા હા,
બધે નાસ્તા સેન્ટર ચાલુ છે બધે.
નાનો એવો કેકડો,
શું છે, હું જોઈ ગયા
નાનો એવો કરે, નાનો એવો કરે છે.
બરોબર. નજારો પાછળનો જોવો મિત્ર, કાંઈ ઘટે નહીં એવો નજારો છે, જોરદાર એક નંબર.
દેખાય જ નથી અહીંયા.
બરોબર, હાલો આગળ હાલો.
હાવ નાનો એવો એમ, હાવ એટલે હાવ નાનો એમ.
કે મિત્રો પવન એવો છે ને જોરદાર, કે પવન એવો છે ને મિત્ર જોરદાર, કાંઈ ઘટે નહીં દરિયાની અંદર એવો પવન મિત્ર જોરદાર એક નંબર છે, કાંઈ જ ના ઘટે. તો કોટડાની અંદર કોણ કોણ આવે છે ખાસ કોમેન્ટ કરજો. અને આમ નજારો મિત્ર કાંઈ ઘટે નહીં એવો છે. જો આ બાજુ તમને મંદિરનો નજારો પણ દેખાતો હશે, કે આ બાજુ તમને મંદિરનો નજારો પણ દેખાતો હશે સામે, જોરદાર નજારો છે મંદિરનો પણ, કાંઈ ઘટે નહીં એવો મિત્ર જોરદાર. તો
એ વાત આજ રાતે
ચાલો કાંઈ વાંધો નહીં, આગળ મળીએ. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ કોટડાથી દર્શન કરીને. બરાબર,
એવું છે.
એ કોટડાથી દર્શન કરી નીકળી ગયા છીએ. જુઓ અહીંના રસ્તાનો નજારો.
એક જ મિનિટ હો, એક જ મિનિટ, એક જ મિનિટ.